ભારતીય પૌરાણિક કથા અનુસાર અહિલ્યા મહર્ષિ ગૌતમની પત્ની હતી. જ્ઞાનમાં અનુપમ અહિલ્યા સ્વર્ગિક રૂપો અને ગુણોથી સંપન્ન હતી. પોતાના અતુલનીય સૌંદર્ય અને સરળતાને કારણે પોતાના પતિની પ્રિય હતી. એટલા જ માટે એમને સતી અહિલ્યાનું નામ મળ્યું હતું. બંને પતિ પત્ની ધર્મનું પાલન કરતા કરતા પ્રેમ રસથી પરિપૂર્ણ દાંપત્યનું નિર્વહન કરી રહ્યા હતા. આવા અદ્ભુત પ્રેમને એક દિવસ અચાનક કોઈની નજર લાગી ગઈ. આ બુરી નજર હતી ઇન્દ્રની, જે અહિલ્યાના સૌંદર્ય પર આસક્ત થઈને એનો પ્રેમ પાવા માટે લાલ પીળો થઈ રહ્યો હતો. ઇન્દ્રને મહર્ષિ ગૌતમની દૈવિક શક્તિઓ અને સામર્થ્યનું જ્ઞાન હતું. એની સાથે સાથે અહિલ્યાને પ્રતિનિષ્ઠ હોવાના સત્યથી પણ પરિચિત હતો. ઇન્દ્ર પાસે આ શક્તિથી આરપાર જવાનું સામર્થ્ય નહોતું. એ સ્વયંને સંયમિત રાખીને સાચા અવસરની પ્રતીક્ષા કરવા લાગ્યો. એક દિવસ મહર્ષિ ગૌતમે અહિલ્યાને કહ્યું કે એમને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે ઓછામાં ઓછા છ મહિના સુધી એકાંતવાસમાં તપસ્યા કરવા જવું પડે એમ છે. અહિલ્યાએ એ માટે એમને સહમતિ આપી દીધી અને એમની પ્રતીક્ષા કરશે એમ કહીને વિદાયગીરી આપી. ઇન્દ્ર તો બસ આવા જ એક અવસરની રાહ જોઈ રહ્યો હતો. ઋષિ ગૌતમના જતા જ એ મહર્ષિ ગૌતમનો વેશ ધારણ કરીને અહિલ્યા પાસે પહોંચી ગયો. પતિને પાછા ફરેલા જોઈને અહિલ્યા ચોંકી ગઈ. એમણે પ્રેમ જતાવતા કહ્યું કે તારા સૌંદર્ય પાસે મારું વનમાં જવું અસંભવ બનાવી દીધું, એટલા માટે તપસ્યાનો વિચાર માંડી વાળીને તારી પાસે પાછો ફર્યો છું. પતિની વાત સાંભળીને અહિલ્યાનું મન મયુર નાચી ઉઠ્યું અને એ બંને પહેલાં કરતાં અધિક પ્રેમથી જીવનનો આનંદ લૂંટવા લાગ્યા. જોત જોતામાં છ મહિનાનો સમય વીતી ગયો. એક દિવસ સવાર સવારમાં પોતાના આંગણામાં પોતાના પતિની ચીર પરિચિત પુકાર સંભળાઈ, જ્યારે ઋષિનું રૂપ ધારણ કરેલ ઇન્દ્ર ત્યાં સુધી સૂઈ જ રહ્યો હતો. એક પળમાં જ અહિલ્યાને અનર્થનું જ્ઞાન થઈ ગયું. મહર્ષિ ગૌતમની સામે જઈને અહિલ્યા પાંદડા કંપતા હોય એમ કંપતી કંપતી એના ચરણોમાં પડી ગઈ. ત્યાં સુધી તો ઇન્દ્રને પણ ઋષિના આવવાનું ભાન થઈ ગયું. એ પણ થોડી ઘણી પણ વાર લગાડ્યા વગર ત્યાંથી ભાગી નીકળ્યો. અહિલ્યાનું આખું વૃત્તાંત જાણીને gautam rishi નો ક્રોધ ભભૂકી ઉઠ્યો. તરત જ એમણે શ્રાપ આપ્યો કે જે સ્ત્રી પોતાના પતિના સ્પર્શનું ભાન ન થયું એ જીવિત ના રહી શકે. તન અને મનથી પથ્થરની જેમ કઠોર વ્યવહાર કર્યો છે તો તું પણ પથ્થર જેવી જ બની જા. ઋષિના શ્રાપ અને પોતાની અજ્ઞાનતાથી નિરાશ અહિલ્યાએ ત્યારે પોતાના પતિને રડતા રડતા સમજાવ્યું કે આપ દિવ્ય શક્તિઓથી સંપન્ન છો. આપ મને એકલી અટુલી છોડીને ગયા અને વીતી ગયેલા આ છ મહિનામાં આપને એક પણ વારે આભાસ ન થયો કે કોઈ મારી સાથે છળ કરી રહ્યું છે, તો હું તો એક સાધારણ સ્ત્રી છું. મેં અજાણતા જ આ અપરાધ કર્યો છે. ભલે હું પરાયા પુરુષ સાથે રહી છું, પણ મારું મન આજે પણ પવિત્ર જ છે. મેં આપને એટલે મારા પતિને જ અપનાવ્યા હતા. અહિલ્યાની વાત સાંભળીને ઋષિ એમની સાથે સહમત થયા અને કહ્યું, શ્રાપ તો હું આપી ચૂક્યો છું, હવે પાછો ના લઈ શકાય. પરંતુ ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુ શ્રી રામના રૂપમાં અવતાર લેશે અને વનવાસ દરમિયાન તને સ્પર્શ કરશે. એમના એ પાવન સ્પર્શથી તારા પાપ ધોવાઈ જશે અને તું પાછી સ્ત્રી રૂપ પ્રાપ્ત કરીશ. ઋષિના શ્રાપને ધારણ કરીને અહિલ્યા પથ્થરની શિલા બની ગઈ અને ઘોર અને લાંબી પ્રતીક્ષા બાદ ભગવાન શ્રી રામના પાવન ચરણોના સ્પર્શથી પુનઃ સ્ત્રી રૂપમાં પ્રગટ થઈ. આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.